જય બુટ ભવાની માં, ગાત્રમાં મેલડીમાં, વિશ્વકર્મા બાપા. જો આજે અમે બનાવી છે, રવિવાર છે તો બટેટા પૌવા. છોકરો જયભાઈ કહે છે અમારે ખુશીબેન ને બધાએ કે મમ્મી, આજે બટેટા પૌવા બનાવો, તો બટેટા પૌવા બનાવવાનો પ્રોગ્રામ છે, તૈયારી કરીએ છીએ. જો અમે સાદા હાવ નાસ્તા જેવું ચાલે, તો અમે જો બનાવી છે. બટેકા બફાઈ ગયા છે અને પૌવા પણ પલાળી નાખ્યા છે પાણીમાં, અને લીંબુ ને નાખશું, લીમડી ને એવું બધું. અને ટમેટામાં છે, ફ્રીજમાં પણ છે ટમેટા, ધાણા બધું. એ લઈ લો જઈ. બરાબર.
બસ હવે.
હે.
આટલા બધા ન હોય.
આ તો આમ તો ભલે ને પાંચ તો લઈ. રાધે કૃષ્ણ ગોવિંદ બાપા સીતારામ. આ મરચાં ને એ પણ છે, ધાણાની મરચી દીધી. આ મરચી છે, આ ટમેટા છે. હાલો, જો બનાવવાનું બટેટા પણ બફાઈ ગયા, મરચી વાટીને હવે બનાવશું બટેકા પૌવા. જો તેલ પણ મૂકી દીધું છે, આવી ગયું છે મસ્તનું. અને એક બાજુ મૂકી છે જરાક સા મેલી છે, તો સાને કરી દેવી ઘડીક બને. ઘડીક તેલ આવી ગયું છે ને તે સામાં નહીં વાર લાગે. ખુશી પપ્પા કે જરાક મરસા વાટી નાખ ને તો મજા આવે. મેં કીધું મરસા પાછા વઘારમાં ઉઠશે, ઉધરસ આવશે બહુ.
ખાંડ નથી, ખાંડ નથી.
નહીં, હવે બહુ થઈ ગયા, પછી પાણી ને આમાં તેલ આવી ગયું. ધીમો પાડ દો. જો ગળું બળવા માંડ્યું, ઉડે ને એટલે બહુ હજી વઘારમાં નાખશું ને બહુ ઉઠશે. અને હાથ આપણે ડો નથી કાંઈ, નકર બાપા બીક લાગે, મરસી છે, એવું ન કરે ધંધીનો.
એ તો ખાવી તો તીખું લાગે.
તીખા લાગે બટા, વાત હાચી છે. જીરું નહીં નાખું જરાક, રાઈ નહીં. મરચા જો નાખું તો ઉઠશે બહુ. જો ઉડ્યા ને એવા ઉડ્યા. પણ ટમેટા નાખું.
અહીં બતે બેટા બટેટા પૌવા બનાવી છે. અમારી જો ગામડા જેવી બનાવવાની રીત છે, અમે ગામડામાં બનાવતા ને એવી રીતના બનાવી છે. તમારે બનશે ને ત્યારે અમે પાછા તમને ડીશમાં કે એમના આખું લોહી તમને બતાવશું. જો નાખી છે બટેકા જરાક, પછી મસાલો બધો નાખી દઈએ, ઉમેરી દઈએ આમાં. પછી આ મસાલો નાખી બધો ધીમો ધીમો, હળદર ને ધાણા જીરું
ખાંડ નાખી દે એટલે ઓગળી જાય.
ખાંડ એ નાખી દઉં, ઓગળી જાય, એક પણ રસ થઈ જાય ને લીંબુ નાખ્યું, ઉપરથી નાખ્યું સ્વાદ પ્રમાણે. નાખ્યું ધાણા, હળદર છે, આ છે ધાણા જીરું. ધાણા જીરું ઉપરથી ઉતારવું પડશે, અત્યારે બધું ઉમેરી દઉં છું આમાં. અને મીઠું પણ નાખશું, ખારું થઈ જાય પાછું. પપ્પાને રાંધ કઈ ગઈ, ખાંડ નાખી નાખવા ગળા કરવા થોડાક હજી
કે
મીઠા લાગે ગળા હોય ને તો જરા. પછી આમાં થોડુંક નાખશું પાણી એટલે ઓછા ને મસ્ત ના થઈ જશે હમણાં બટેકા પૌવા. અને છોકરા કે છે રવિવાર છે તો બનાવી આપો. જો આમ તો સૂકી ભાજી જેવું થઈ ગયું. જો જય બતાવી તો બટા,
સૂકી ભાજી થોડી છે, પૌવા બટેકા.
આ થઈ ગયો છે રંગ એવો, આમ શાકમાં ખાધો હોય ને એવો થઈ ગયો છે. હા, હવે આમાં થોડુંક નાખી દઈએ પાણી, જરાક પાણી નાખી દઉં પછી પૌવા નાખી દઉં
ચાલ તો મને આમ આવો પીડ્યો છે
એટલે ઓછા સારા થાય.
કે દિવસો
લાલ ચટણી નાખવી છે જરાક એલા? હે
નાખ દે ભાઈ, તારે જે નાખવું હોય. તેલ એટલું બધું નખાવું હતું નખાતું.
તેલ હમણાં પૌવામાં પીઝા હે, જોશે ખરા. છોકરા છે તો ખાય બધા. અને સેવ પણ લાવ્યા છે, પછી તમને પછી તૈયાર કરશું ને ત્યારે બતાવશું. ધાણાને બે પૌવા આમાં નાખી દીધા છે, મસાલા બનાવ્યો તો એમાં. હવે મિક્સિંગ કરી નાખી છે, બનાવી છે. જરા ટોપું જોવે વેરાય છે પણ જરા નીચેથી એમ લઈને ધીમે ધીમે, નકર ઢોળાય છે.
જો બટેટા પૌવા તૈયાર થઈ ગયા. હવે અમે પણ નાસ્તામાં જમવા લઈએ છીએ. જો આ જયભાઈની કાઢી છે થાળી. જયભાઈ બેસી જાવ જમવા. ખુશીબેન બેસી ગયા, ખુશીબેનના પપ્પા પણ બેસી ગયા અને આ થોડાક રાયતા મરસા પણ છે, રાયતા મરસા છે અને છાશ છે. જો ને તમે જોઈ લઈ લો. અને આ પર ધાણા જીરું મીઠું છે, છાશમાં નાખવું હોય ને તો નાખવા માટેનું છે, એ માટેનું છે. તો અમે જો જમીએ છીએ, બની ગયા, હવે અમે બધા ખાઈએ છીએ. જયભાઈ ખાવાના છે ને હવે?
હા.
જયભાઈને બહુ આજ વેન લીધું હતું પણ બનાવો જ તે. હા, અને ખુશીબેને કીધું કે સેવ બેવ નાખી તમને દઉં એવા. હમ તો હાલો બધા જમવા, તો તમે નહીં આવી શકો, અમે બધા જમીએ છીએ. લાગી છે દાઢે લાગ્યા, મસ્ત ના થઈ ગયા.
આલુ સેવ નાખ, આલુ સેવ.
આલુ સેવ નાખવું, જો આલુ સેવ પણ મગાવી છે.
એમાં નાખ, મજા આવે.
ખુશી પપ્પા કે આલુ સેવ હોય ને તો ટોપ લાગે કેમ. થોડી ખુશીબેનને નાખી દઉં. લ્યો, ઝીણી સેવી છે ને આલુ સેવી પણ લાવ્યા છીએ.
નાખ નાખ, બધા નાખ, નાખી દે, આખી નાખી દે.
લ્યો, ના ના મને બહુ નહીં ફાવે. તો મિસ્ટેકમાં એક જો કે અમારે કાંદા નાખવાના ભૂલાઈ ગયા છે.
ઓય.
જમવાનું ચાલુ કરી દીધું છે. અને જો કે અમે બટેકા પૌવા બનાવીને તો અમે કાંદા નાખી, પણ અમારે કાંદા થોડાક રહી ગયા છે, નાખવાના ભૂલાઈ ગયા, પણ તોય મસ્ત સ્વાદિષ્ટ વાળા થયા. અને છાશ પણ એની હારે છાશ લેવી, છાશ તો જો ખાઈ છીએ. અને આજ તો રવિવાર છે એટલે નિરાંત શાંતિ હોય બધાને ઘરે, ફેમિલી છે બધાય.
હવે 25 સબસ્ક્રાઈબર કરે, બધા કરી દેજો સબસ્ક્રાઈબ.
હા, હવે કરી દેજો બધા 25 સબસ્ક્રાઈબ ઘટે છે કા ખુશીબેન કે તો ખરા.
ઘટે છે. હા.
હા, પછી કેક મગાવવાની
10 રૂપિયા વાળે કેટલા વાળે મંગાવવાની?
<laughs>
10 વાળી થોડી હોય, ચોકલેટ આવે કા મોટી જ હોય ને.
મોટી
તાર પપ્પા કાંઈ થોડા મોડું લાવે.
10 વાળે કે
યુટ્યુબ વાળી કેક એને બનાવી છે જો.
હે લે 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 લે.
એને ખુશીબેન કહે છે અમારે કે યુટ્યુબ વાળી અમારે કેક બનાવવાની છે કે. ખુશીબેન નો મગજ બહુ બધો અમારે થોડા કરે. ટેકો લઈ લેવાય, ટેકો દઈને ન ખવાય. હા, પણ સાદું તો જોવે જ ત્યારે હો, કા જયભાઈ? અને આજ તો જયભાઈ લાઈવમાં થવાનું કે આજ રવિવાર છે તો
900 ને એવું થયા ને તો લાઈવ થવાનું છે.
થવાનું, નકર પછી આમના વીડિયા બનાવ્યા કરીએ ને આપણે.
આજ નહીં તો કાલ થઈ જાય.
હા, તમને તો સારું. જય માતાજી, જય ભગવાન, ગાત્રામાં મેલડીમાં, વિશ્વકર્મા ભગવાન બાપા.
લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં.